નમસ્કાર ખેડૂત મિત્રો, હું દીક્ષિત કોટડિયા, મેંગો સ્પેશિયાલિસ્ટ, આપ સૌને ફરી એકવાર અમારા વિડીયોના માધ્યમથી આંબાના વિશે વિશેષ માહિતી આપવા માટે આપની વચ્ચે ઉપસ્થિત છું. આજે આપણે આ વિડીયોમાં અલગ અલગ આંબામાં, અલગ અલગ વેરાયટીના આંબામાં અલગ અલગ પ્રકારના કેવા ફૂલ આવે એના વિશે આપણે ચર્ચા કરીશું. આ બગીચો આપ જોઈ રહ્યા છો, આ આંબાના બગીચામાં અલગ અલગ પ્રકારની ઘણી વેરાયટી છે. હું તમને એક પછી એક વિડીયોના માધ્યમથી એક એક પછી એક વેરાયટીના વિશે ખાસિયતો બતાવીશ. અને આ લગભગ 2-2.5 મહિનાના જ આંબા છે, 2થી 2.5 વર્ષના આંબા છે. આ જે આંબો આપ જોઈ રહ્યા છો, આ છે કિંગ ઓફ ચકાપતિ વેરાયટીનું નામ છે, કિંગ ઓફ ચકાપતિ. આમાં જુઓ, આની જે સ્પાઇક છે, એક તો લાલ કલરની આ સ્પાઇક હોય ને એ લાલ કલરની છે, અને આની ફ્લાવરિંગ પેટલ્સ હોય એની અંદર અને 5 પાંદડી હોય, 5 પાંદડીમાં 3 3 લાંબા લીટા છે ફ્લાવરિંગ પેટલ્સમાં. હવે એક બીજો આંબો બતાવું છું. આ બી કિંગ ઓફ ચકાપતિ જ છે અને આમાં જુઓ, આ હજી તો 2-2.5 વર્ષનો આંબો છે ને સારું એવું ફ્લાવરિંગ લાગ્યું છે. આમાં ફ્લાવરિંગ લગાડવા માટે આપણે ફ્લાવરજીના રાઉન્ડ લીધેલા છે. પછી રોગ ન આવે એના માટે સલ્ફરના રાઉન્ડ લેવડાવ્યા. અત્યારે પાવડર મીડિયોના બહુ અલગ અલગ જગ્યાએ પ્રશ્ન છે અને છોડને ખોરાક મળે. આમાં બંધારણી થવાનું ચાલુ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. પણ આને જો કેસરનું બંધારણ થાય ને તો એની જે આ ટાઈપની ગોટી હોય કમ્પ્લીટ લીલી હોય ઘાટી, આમાં પીળી છે. એટલે આ અલગ અલગ વેરાયટીને આપણે એના ફ્લોરલ પાર્ટ્સથી આપણે કેવી રીતે ઓળખી શકીએ એના માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ. હવે તમને બતાવું, આ વાવેતર છે એ જ સમયે આપણે આ મિયાઝાકીનું વાવેતર કરેલ છે, પણ મિયાઝાકીના છોડમાં એટલો વિકાસ નથી, એટલે આ વખતે આમાં કોઈ પણ જગ્યાએ ફ્લાવરિંગ આવ્યું નથી. આ મિયાઝાકી એટલે જાપાનની કેરી જે સૌથી વધારે મોંઘી વેચાય છે, આ એ પ્લાન્ટ છે. આપ જોઈ શકો છો કેસરનો પ્લાન્ટ છે. આમાં તમને બીજી એક ખાસ ખાસિયત બતાવવાના ફ્લોરલ પાર્ટમાં આની સ્પાઇક હોય એ છે તો રેડ કલરની, પણ આની અંદર જે પટ્ટા પડે છે ને એ આપ જોઈ શકો છો, એ અંદરની જે લાઇનિંગ હોય અડધે સુધી જ હોય છે અને કેસરી કલરની લાઇનિંગ હોય છે. પેટલ્સની અંદરની જે લાઇનિંગ હોય એ કેસરી કલરની હોય છે. આમાં હજી બંધારણ ચાલુ નથી થયું. આ બંધારણ આ જો આમાં બંધારણ છે તો આ બંધારણ હોય એ છેક ઘાટા લીલા કલરનું હોય, જ્યાં રહ્યું આપ જોઈ શકો છો. હવે હું તમને એક ત્રીજી અન્ય વેરાયટી બતાવું છું. એ હાફૂસનો આંબો છે. આ હાફૂસનો આંબો છે. આમાં જે ફ્લોરલ સ્પાઇક હોય, આ જો આમાં હજી એટલું ફ્લાવરિંગ નથી આવ્યો. તમને બીજો એક હાફૂસનો આંબો બતાવું. એની જે ફ્લાવરિંગ સ્પાઇક હોય છે એ ગ્રીન કલરની હોય. ઓલામાં આપણે જોયું કિંગ ઓફ ચકાપત્તામાં રેડ કલરની હતી, આપણી કેસર વેરાયટીમાં રેડ કલરની હતી. આમાં જુઓ, આની સ્પાઇક છે ને ગ્રીન કલરની છે.
અને આનું ફ્લોરલ એ રીતનું છે. આની ફ્લાવરિંગ પેટલ ખુલે એટલે 5 પાંદડી હોય, એમાં બ્રાઉન કલરનો કલર પકડે છે. અને પાંદડી છે એ કમ્પ્લીટ આખી વ્હાઈટ, કમ્પ્લીટ ધોળી વ્હાઈટ કલરની હોય. આ છે આફુસ જ છે. આમાં પણ બતાવું તમને. આમાં અંદરનો કલર જુઓ, પેટલ્સની અંદરનો કલર. અને આ જે સ્પાઇક છે જે કેસરમાં લાલ કલરની હોય એ આમાં લીલા કલરની છે, જોઈ શકો છો. હવે હું તમને એક બીજી અન્ય વેરાયટી બતાવું. આ છે બારમાસી આંબા છે. તો બારમાસી આંબામાં અહીંયા આવો, અત્યારે તમને કેરી બતાવું. આ જાન્યુઆરી મહિનાની 10 તારીખ છે. આજે 10 નહીં પણ આજે 8 તારીખ છે. આ ફ્લાવરિંગ લગભગ આજથી 1.5-2 મહિના પહેલાં આમાં ફ્લાવરિંગ હતું. અત્યારે આ કેરી બંધાઈ ગઈ છે. આ બારમાસી આંબો છે. આ છે તોતાપુરી આંબો. તોતાપુરી આંબો. હવે આની બધી ફ્લાવરિંગ સ્પાઇક હોય આમ જો ચોખ્ખી દેખાય, આખી વ્હાઈટ જ છે. આ ફ્લાવરિંગની સ્પાઇક છે એ યલોઈશ કલરની છે અને એની ઉપરના જે આ ફ્લાવર બધા છે એ બધા વ્હાઈટ કલરના છે. આમાં ફ્લાવરિંગની પેટલ હોય એમાં સેજ એવી લાઇનિંગ છે કેસરી કલરની. અને આમાં થોડુંક આ ફ્લાવરિંગ ખીલી ગયું છે તેમ છતાં હજી બંધારણ ઓછું છે. જો આ રહ્યું, આ બંધારણ એક જગ્યાએ છે. આ તોતાપુરી આંબો છે. તો આવી રીતે ખેડૂત મિત્રો આપણે અલગ અલગ વેરાયટી હોય એને આપણે ફ્લાવરિંગ પછી આ રીતે ઓળખી શકાય. અને અત્યારે આંબામાં જે પણ ખેડૂતોને ફ્લાવરિંગ નીકળી ગયા હોય તો એનું સારું બંધારણ કેમ કરાવવું, અથવા જેમને આંબા હજી ફૂટ્યા નથી તો આંબા કેમ ફોડવા, આંબાનું બંધારણ ચાલુ થઈ જાય પછી કેરી કેમ ખરતી અટકાવી શકાય. મગ આમાં સ્ટેજ હોય અલગ અલગ. પહેલાં ફ્લાવરિંગ સ્પાઇક નીકળે, પછી ફ્લાવરિંગ સ્પાઇકમાંથી ફ્લોરલ પાર્ટ ડેવલપ થાય, પછી મગ જેવડી કેરી બંધાય, એમાંથી બોર જેવડી કેરી બંધાય, એમાંથી વટાણા જે ઓલા વાલ જેવડી કેરી બંધાય, એમાંથી સોપારી જેવડી કેરી બંધાય, એમાંથી ખાખડી બને ને એમાંથી કેરી બને. તો આજે 5 મહિનાનો ગાળો હોય આખો, એ સમય દરમિયાન જો આપણે વધારે ધ્યાન રાખીએ તો આપણે સારામાં સારું આંબામાં મેનેજમેન્ટ કરી શકીએ છીએ. આંબાને લગતી કોઈ પણ પ્રકારની સાચી અને સચોટ માહિતી માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. અમે અત્યારે કોઈ પણ ખેડૂતોને તમારે અમારા વાર્ષિક વાર્ષિક પેકેજ સાથે જોડાવું, એટલે કે તમારે A to Z ક્યારે શું ઓપરેશન લેવા, ક્યારે કઈ દવાઓ છંટકાવ કરવી, એમાંય જો કોઈને ઓર્ગેનિક કરવાની ઈચ્છા હોય તો અમે એમાં ઓર્ગેનિકમાં ગાઈડલાઇન આપીએ છીએ અને કોઈની એવી ઈચ્છા હોય કે અમારે કેમિકલ ફાર્મિંગ કરવું છે તો અમે એ ટાઈપની ગાઈડલાઇન આપીએ છીએ. આખા વર્ષના પેકેજ પ્રમાણે પણ આપ અમારી સાથે જોડાઈ શકો છો. અમે પ્રોપર તમને કન્સલ્ટન્સી આપીશું કે ક્યારે શું કરવું, તમારા ફાર્મની વિઝિટ કરીશું. વિઝિટ દરમિયાન જે પણ એમાં કોઈ રોગ હોય, કોઈ જીવાત હોય, તત્વોની ખામી હોય અથવા જે અવસ્થાઓ હોય એ પ્રમાણે એમાં શું શું આપણે કરી શકાય એના લગતી સાચી અને સચોટ માહિતી આપીશું. આપ અમારી સાથે જોડાવા માટે એક નંબર ખાસ નોંધો, 9723135955. આ નંબર ઉપર દિવસના અમે 100થી 150 ફોન અટેન્ડ કરીએ છીએ, એટલે જરૂરી નથી કે તમને તરત રિપ્લાય મળે, પણ તમે અમને આ જ નંબર ઉપર વોટ્સઅપના માધ્યમથી પણ અમારી સાથે કનેક્ટ થઈ શકો છો. અને એક વખત મિસ કોલ થઈ જશે પછી તમને સામેથી ફોન જરૂરથી કરવામાં આવશે. જો આપ આ વિડીયો આપને સારો લાગ્યો હોય ને આપ આવી જ આવી અવનવી માહિતી મેળવવા માગતા હોય આંબાને લગતી, તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો એવા મિત્રો જે તમારા એવા મિત્રો જેને આંબાનું વાવેતર છે એમની સાથે અત્યારે જ મોકલો. આપ ફરીથી આવા જ વિડીયો કોઈ પર્ટિક્યુલર વિષય ઉપર આપ ઈચ્છતા હોય કે ભાઈ અમને આ વસ્તુનું માર્ગદર્શન જોઈએ છે, તો અમને કોમેન્ટમાં જણાવો કે આ વસ્તુ ઉપર વિડીયો બનાવીએ, તો અમે તમને એ વસ્તુ ઉપર વિડીયો બનાવીને અમારી ચેનલમાં અપલોડ કરશું. ત્યાં સુધી મને રજા આપશો. હું દીક્ષિત કોટડિયા, આંબાના નિષ્ણાંત, રાજકોટથી Greenland Agri Clinic, ખેતીનું આધુનિક દવાખાનું. જય હિન્દ, જય ભારત, જય જય ગૌ માતા. આ પાછો ઓલો હો.